હાલો વિદ્યાર્થી મિત્રો, ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આપણે એસએસસી એટલે દસ પાસ ઉપર બમ્પર ભરતી આવી છે, એની જાહેરાત આવી છે મિત્રો. અરજી કરવાની તારીખ પણ લઈને લાયકાત અને બધી આપણે માહિતી અહીંયા લઈને આવ્યા છીએ. જો વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે વિડીયો સ્ટાર્ટ કરી દઈએ અને કોઈ પણને કાંઈ પ્રોબ્લેમ અથવા કોઈ સમસ્યા હોય તો કોમેન્ટ કરો અથવા પર્સનલ કોલ કરીને તમે માહિતી મેળવી શકો છો. વોટ્સએપ નંબર પણ આપણે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું મિત્રો, એટલે કોઈને કંઈ ડાઉટ ન રહે. તો તમે વિડીયોમાં બનાવી રહ્યો. તો આપણે એસએસસી એટલે ધોરણ દસ પાસ અથવા બાર પાસ માટે જે કેબિનેટ સચિવાલયમાં ભરતીની જાહેરાત કરી છે મિત્રો. શાનદાર જુઓ જે એસએસસી પરીક્ષા કેલેન્ડર અને જે આ સચિવાલય કેબિનેટમાં ભરતી છે એ બહુ મસ્ત સરસ ભરતી છે અને એમાં બારમા ધોરણવાળા છે એમાં એપ્લાય કરી શકે મિત્રો. આપણે વિડીયોમાં પૂરી ડિસ્કસ કરવાના છીએ. અને આપણે જો વાત કરીએ તો સ્ટાફ સિલેક્શન કમિશનને સંયુક્ત ઉચ્ચ માધ્યમિક દ્વારા જે પરીક્ષા બે હજાર ચોવીસ માટે જે સત્તાવાર સૂચના બહાર પાડી છે. એસએસસી સૂચના મુજબ જે સત્તાવાર વેબસાઇટ પર છે એ ઉપલબ્ધ છે મિત્રો. અહીંથી તમે કોઈ પણ જાતની છે માહિતી છે આ વેબસાઇટ ઉપર એસએસસી જીઓવીએન ઉપરથી પણ માહિતી મેળવી શકો છો મિત્રો. તો આપણે સ્ટાફ જે આપણે વાત કરીએ બારમા ધોરણમાં જે સચિવાલય કેબિનેટમાં જે ભરતી છે એની જાહેરાત છે ટૂંક જ સમયમાં કરી દીધી છે મિત્રો. અને આપણે સ્ટાફ સિલેક્શન કમિશન યુક્ત માધ્યમિક દ્વારા જે બારમું ધોરણ પાસ હોય એના માટે છે મિત્રો. તો એમાં જે અધિકૃત વેબસાઇટ ઉપર છે મુલાકાત સાત મે સુધી છે એના ફોર્મ ભરાશે મિત્રો. અને જે આપણે વાત કરીએ તો કલાક જુનિયર અને સચિવાલય મદદનીય માટે જે આ પોસ્ટની જાહેરાત કરી છે, સાડત્રીસો બાર જગ્યા પર ભરતી મિત્રો છે. અને એસએસસી પ્લસ જે નોટિફિકેશન આવેલી છે મિત્રો. અને આ રાષ્ટ્ર સ્તરની પરીક્ષા એમ કહી શકાય મિત્રો કે પરીક્ષા ભારત સરકાર દ્વારા વિવિધ ભાગોમાં જે કર્મચારીઓ માટે છે ઉચ્ચ માધ્યમિક દ્વારા લેવામાં આવે છે મિત્રો. અને ટાયર ટાયર વન અને ટાયર ટુ જે ફ્લોઈંગ રાઉન્ડ પ્રમાણે છે આનું જે સિલેક્શન અને કૌશલ્ય ટેસ્ટ એટલે ટાઈપિંગ ટેસ્ટ કમ્પ્યુટર તમને આવડતું હોવું જોઈએ મિત્રો. સત્તાવાર સૂચનાની વાત કરીએ તો અલગ અલગ સૂચના અને જે દસ બાર અને અગિયાર દસ બાર અગિયાર જુલાઈમાં બે હજાર ચોવીસના રોજ દેશભરમાં ફેલાયેલા જે સંયુક્ત કેન્દ્રો માટે એડમિટ કાર્ડ છે એ જુલાઈ મહિનામાં છે એના એડમિટ કાર્ડ નીકળવા મળશે મિત્રો. અને મર્યાદાની વાત કરીએ તો અઢાર વર્ષથી સત્યાવીસ વર્ષના ઉમેદવારો છે અહીંયા ફોર્મ ભરી શકે છે. શૈક્ષણિક લાયકાત પણ છે દસમું ધોરણ પાસ બરાબર હોય તો તમે આમાં એપ્લાય કરી શકો.